જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો ભમરડો ભમાવાની ચેલેન્જ વિડીયો છે. અને આ ભમરડો કઈ રીતના ભમાવાનો છે તે ભમાવામાં આવશે અને સૌથી વધારે સેકન્ડ અથવા સૌથી વધારે મિનિટ જો ભમરડો સૌથી વધારે ચેનો ભમશે તે વિજેતા થશે અને તેને રૂપિયા સોનું ઇનામ આપવામાં આવશે. જેમ કે આપણે ભમરડો કે બતાવજો, જેમ કે આ ભમરડો છે અને આપણે દોરડી છે, આરી દોરડી હું તમને દોરડી બતાવી દઉં. આ છે ને આ આપણે દોરડી છે અને આપણા સભ્ય બધા તૈયાર થઈ ગયા છે. અને સર્વપ્રથમ આપણે બોલાવી લઈએ ભમરડાનો એક્સપર્ટ આપણે સાહિલ, કારણ કે તે બહુ ભમરડો ભમાવે છે. અને જો તે આપણે ટાઈમર લગાવો કે સાહિલ કેટલા મિનિટ અથવા સેકન્ડે ભમરડો ભમાઈ શકે લે તો તારે તો સાહિલ એમ કે મારે હારી દોરડી રાખવી છે.
ભમરડો ભમાવતા.
અને જો મિત્રો આ ભમરડો ભમાવામાં એવા નિયમો છે, જ્યાં સુધી ભમરડો ભમશે અથવા જ્યાં સુધી તે ચાલુ રહેશે, જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી તેનું ટાઈમર ચાલુ જ રહેશે. એ જ્યારે ભમરડો એકદમ બંધ થઈ જશે ત્યારે ટાઈમર પણ બંધ થઈ જશે. અને જ્યારે ભમરડો નહીં ભમતો હોય પણ જો ભમરડો પડ્યો પડ્યો હલતો હશે તોય પણ એ ટાઈમર તો ચાલુ જ રહેવાનું. હું રેડી છે ને તું? તો જ્યારે હું ચપટી વગાડું તો તમે ટાઈમર લગાવજો ને તો સ્ટાર્ટ કરજો હો. તો સ્ટાર્ટ.
આવો.
આવું.
હા, એમાં તો
તો મિત્રો તમે જોયું કે આપણો સાહિલ ભમરડો ભમાવે એકદમ એક્સપર્ટ હતો, પણ એ ખરાખરીના ખેલમાં એ આવ્યો અને આઉટ થઈ ગયો.
થોડી દોડી રાખ.
અને હવે આપણે બીજા નંબર પર બોલાવી લઈએ આપણે મેહુલ ને કે મેહુલ આવી જા. એટલે દોરડી હારી રાખવી શું કરે
ક્યાંક કોક બોલ તો
કોક.
ચાલુ ચાલુ.
તો મિત્રો આપણે મેહુલ ભમરડો વેટી રહ્યો હે,
ચલો નંબર લાવવાનો છે.
તો પહેલો નંબર લાવો.
મેહુલ
તો આ મેહુલ આપણે કઈનો ભમરડો સેટ કરી રહ્યો છે પણ સેટ નહીં થતો કે હવે મેહુલ તો રેડી છે ને, તાર હું ચપટી વગાડું ને તારે સ્ટાર્ટ કરી દે.
એ સાચી છે.
હાલો તો આપણે સ્ટાર્ટ,
લઈ જાય.
આપણે ટાઈમર સ્ટાર્ટ. તો મિત્રો આપણે મેહુલનો ભમરડો લગાતાર એવો ભમી રહ્યો છે ને આ ભમે જ જાય ભમે જ જાય.
ટાઈમર
બસ એક
દસ સેકન્ડ. તો આપણે મેહુલનો ભમરડો દસ સેકન્ડ સુધી ભમ્યો છે ને હવે આપણે બોલાવી લઈએ રાહુલને કે રાહુલ લઈ જા.
દસ સેકન્ડ.
તો આપણે રાહુલ આવ્યો કે હવે શું કરે?
માટી પડ્યો તો
મેહુલ ને ભમરડો માટી પડે એટલે થોડો ઓછો ભમ્યો. જો એકદમ હવા કોરામાં આવી જતો તો બસ ભમે. તો આપણે રાહુલ ભમરડો ભમાવી રહ્યો છે, એનો વેટવામાં બહુ ટાઈમ લાગે.
તો
વીસ હા, પંદર
એ તો ડાયરેક્ટ લઈ લેવાનું.
એમાં પોતે રાહુલજી પંદર સેકન્ડ તો ખરા.
તો રાહુલ રેડી?
રેડી.
તો સ્ટાર્ટ.
આવું તો બધાને તો બધાને એમ થાય.
આઉટ. રાહુલ પણ આઉટ થઈ ગયો છે, કારણ કે રાહુલને ભમરડો ભમાવતા આવડતું હતું, પણ અચાનક જે ભમરડાના એક્સપર્ટ છે તેમને કશું ખબર જ નહીં પડતી કે કઈ રીતના ભમરડો ભમાવો. ખરા ખરીના ટાઈમે આવે અને તેમનું બધું જતું રહે, આખું ટેલેન્ટ જ. હેડો તો હવે આપણે બોલાવી લઈએ દિનેશજી કે તમે આવી જાઓ.
હેડો.
તો દિનેશજીને હાથમાં ભમરડો પણ રહેતો નથી ને ભમરડો ભમાવા આવી ગયા છે.
શીખો.
અને આ કઈ રીતે શીખવા, પણ જ્યારે આવા શીખવા વાળા માણસો આવે છે એ જ એ જ ઇનામ લઈ જાય. તો દિનેશજી તમે રેડી?
હા સર.
આ તો દિનેશજી રેડી છે ને હું હવે ચપટી વગાડવા જઈ રહ્યો છું. તો દિનેશજી સ્ટાર્ટ. તો આપણે ટાઈમર. તો શું દિનેશજીનો ભમરડો લગાતાર ભમી રહ્યો છે ને એક ફસાઈ ગયો, માટીમાં ફસાઈ ગયો. ને કેટલા સેકન્ડ?
તેર.
તેર સેકન્ડ. તો પહેલા નંબરે દિનેશજી તો એમ કહેતા હતા કે મને ભમરડો ભમાવતા નથી આવડતું, પણ છતાં તેમને ભમરડો ભમાવી અને તેર સેકન્ડ, દસ સેકન્ડ આપણે કોના હતા?
અરે એ કોનર ઉઠી તો
આપણે તો આવડતું જ
મેહુલના.
એ કોનર જ
છે.
તો હવે આપણે આવી ગયા છે આપણા રમેશજી.
જાય.
આપણે કદી ભમેડો ભમાયો નહીં.
રમેશજી કઈક ભમેડો ભમાવી નથી, પણ તો ઈ લઈ જાય.
હા, દોરડી ઓલી
એટલે આપણે ટાઈમર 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 પકડો.
ઊભું રાખવાનું તો કે લે આડો ગાડો.
એમ મજા.
તારજ કાઢી નાખ.
અરે વાહ, જેટલું આવે અત્યારે અત્યારે દોરડીનો ખાલી ચેલી ખાલી પેલો માણસો ખાલી ઓગળી જાય તો એટલે વધારે થઈ જાય. હું સાહિલજી મને લાગે પંદર થી વીસ જણ આવી ગયા.
અમારા સાહિલ બી બીમાર છે એવું લાગે,
હા, પંદર સેકન્ડ તો અરે લે
કોઈ બોલતા જ નહીં.
કદી ભમાયો જ નહીં જિંદગી મેં.
જો એટલે બંધ થઈ ગયું. લોક બોલ
તો આપણે રમેશજી રેડી? તમે
કેટલો હે?
રેડી જ છે કે હવે આવડતું જ છે.
રમેશજી આપણે રેડી છે. તો રમેશજી એમ કહી રહ્યા છે કે
તો આડો પમ.
એ
તેમનો ભમરડો ઊંધો ભમશે, કેમ કે એમને એમના ભમરડા ઉપર વિશ્વાસ છે.
સાચે મામા સ્ટાર્ટ.
તો આપણે રમેશજી રેડી?
Ready ready.
તો આપણે ટાઈમર ચપટી વગાડો તો ટાઈમર અને ચપટી વગાડો તો ભમરડો સ્ટાર્ટ.
ને એમને જેમ કીધું તો તે જ રીતના થયું છે અને તેમનો ભમરડો ઊંધો જ ભમ્યો છે.
સાત, સાત,
આઠ, પણ તેમનો ઊંધો ભમરડો ભમ્યો તોય પણ આઠ સેકન્ડ ભમો છે. શું વાત છે! ત્રીજા નંબર ઉપર.
આઠ,
ને હવે આપણે આવી ગયા છીએ આપણા મુકેશજી.
બંધ.
જી, આપણે આવી ગયા. મુકેશજી, તમે રેડી?
રેડી.
Full focus.
ફૂલ ફોકસ.
તો ચકતી વગાડો. આ ચકતી નહીં વગાડી,
વગાડતા.
વગાડી. લબ્બર ભમે ભમરડો. શું વાત છે! હજી અલર અલર એ અલર એ અલર.
છ, હાથ, હાથ, હાથ સેકન્ડ.
હાથ સેકન્ડ હાથ.
તો આ થોડો થોડો
આ આકરામાં ઓછો ભમાર પેલો પોસાણ ભમેડો ભમાવો તો ભમેડાને આણી ન હે કે
સાત સેકન્ડ ભમ્યો મુકેશજીને ભમરડો. સાત સેકન્ડ ભમ્યો છે, સાત સેકન્ડ.
હવે આ ચેમ્પિયન ખેલાડી.
ને આ મોટા આધામાં ભમરડો નાનો લઈને
હા તો જાડા જી આઈ ગયા અમારા બેસ્ટ પાવડી અમારા કેમેરા में હમાતા નહીં.
જૂનો ખેલાડી છે અરે ભમેરડાનો.
જૂનો ખેલાડી
વરસાદનો ગારામ પમાવતો,
હાથમાં ભમેડો દેખાતો નહીં, એના હાથ છે ને હાથોડો
હમણાં હાથમાં પમાવવાનું કે હાથમાં પમાવશે પાછ.
આ હાથમાં ભમાવીએ. વિષ્ણુજી છે,
શેને શેને હાથ ભમેડ બેઠે કે હાથી બેઠે એમ કે
ભમેડો એને ચેડો પડે.
એમના માટે તો ભમેડો નેનો પડી જાય.
દોરડી ઓછી પડશે, લાવો મોતાની.
રેડી? તો આપણે સ્ટાર્ટ.
હા, એ આડો જ પમાવતા.
વાત છે ભમેડો તો
ચાર સેકન્ડ.
તો આપણે વિષ્ણુજી ભમેડો ભમાયો, પણ એ વિષ્ણુજીને જોઈને આ ભમેડો દૂર જ જતો રહ્યો. શું એમનાથી બીવાતો તો કે શું?
ભમાયા રાધે ભમાયા.
હવે મોયન
હાલ આવી કયો હશે દસ સેકન્ડ, તેર સેકન્ડ.
તેર તેર
દિનેશની પહેલા નંબર છે.
દિનેશજી આપણે પહેલા નંબરે.
તેર
તો મિત્રો મને ઊંધું બેઠો ગમે એવું
અમે શાહિલ કેમેરામેન જીતશે ને ઓલા. સ્ટાર્ટ.
મારો મને એવું થોડું એ પણ ફસાઈ ગયો, ફસાઈ ગયો, ફસાઈ ગયો.
તેર.
તેર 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 તો એ તેર
સેકન્ડ. કેમેરામેન સાહિલજી, જો તે અમારા સેકન્ડથી વધારે જતા રહેશે તો તે વિજેતા થશે અને નહીં જાય તો મારા અને દિનેશજી વચ્ચે ફાઇનલ રમાશે. સેકન્ડ ચોપડી
એ પડી રહે, પડે પડે રહે.
અને પેલો નંબર લેવો હશે કે
નેસે. હળો સ્ટાર્ટ.
તેમાં છોકરો હાલ છે મફત.
કેટલા સેકન્ડ છે?
આઠ સેકન્ડ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એક,
લઈ લઈ મને લઈ. વીસ.
આઈ ગયા
વીસ સેકન્ડ.
હા, પાડી જ છે.
તો મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડીયોના વિજેતા છે સાહિલજી, કારણ કે તમને ભમાડો વીસ સેકન્ડની અંદર ભમાવ્યો છે, સૌથી વધારે સેકન્ડ, અને તેમ આપી દઈએ. તો સાહિલજી, લો તમારું ઇનામ. શાંતિ. તો મિત્રો, અમારી આજની અમારી ચેલેન્જનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારી યુટ્યુબ ચેનલમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે, તેથી તમે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ તેમજ કમેન્ટ કરો.
પહેલી વાર જીત્યા. ખુશી ખુશી થઈ.
જય માતાજી.
જય માતાજી.
માતાજી, માતાજી.